અમદાવાદના શહેરીજનો લોકડાઉન બાદ આજે ફરી એકવાર કર્ફ્યૂની સ્થિતિનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ વખતના કર્ફ્યૂ પાળવામાં અમદાવાદીઓ પણ સ્વયં શિસ્ત દાખવી હોય તેવું જણાઈ રહ્યું છે. કર્ફ્યૂની સ્થિતિ અંગે પોલીસ અધિકારીઓ પણ સંતોષ વ્યક્ત કરી રહ્યા છે. પોલીસનું માનવું છે કે નાગરિકો ખૂબ જ શિસ્ત જાળવી રહ્યા છે અને આ વખતે કોઈપણ કડક કાર્યવાહી કરવાની જરૂર પડે તેમ નથી. લોકડાઉન સમયે પોલીસને ખૂબ જ તકલીફો પડતી હતી અને લોકો સાથે ઘર્ષણ પણ થતું હતું, તેવા સમાચાર આ વખતે જોવા મળતા નથી. અમદાવાદીઓ પણ કોરોનાની ગંભીરતાને હવે સારી રીતે સમજી ગયા હોય તેવું લાગે છે. ત્યારે સમગ્ર અમદાવાદમાં વિવિધ સ્થળોએ પોલીસ જવાનોએ તૈનાત થઈને વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. ત્યારે અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે કર્ફ્યૂ અંગેની કામગીરી હાથ ધરવામાં આવી. દરેક લોકોને આવતા જતા બહાર નીકળવા અંગેના કારણો સાથેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વગર કામે ઘરની બહાર નીકળતા અને માસ્ક વગરના લોકો સામે દંડની કાર્યવાહી સાથે વગર કામે ન નીકળવા પણ અપીલ કરવામાં આવી. સાથે અમદાવાદના એન્ટ્રી ગેટ ઝુંડાલ ચોકડી રિંગ રોડ ખાતે પણ બહારના જિલ્લામાંથી આવતા દરેક વાહનોના ચેકિંગ હાથ ધરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવી.
2 દિવસનું જે આ કર્ફ્યુ ફરીવાર જે આપવામાં આવ્યું છે, એને લઈને આપણે આપણા વિસ્તારમાં કેવી રીતની તૈયારીઓ ચાલી રહી?
ચાંદખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 દિવસના કર્ફ્યુ દરમિયાન અલગ અલગ જગ્યાએ ફિક્સ પોઈન્ટ મૂકી દેવામાં આવેલ છે. બહારથી આવતી વ્યક્તિઓને ચેક કરવામાં આવેલ છે, તેમજ સતત ગાડીઓથી જાહેરાત કરવામાં આવે છે, ઘરમાં રહો, બહાર ન નીકળો, કામ સિવાય બહાર ન નીકળો. અને જીવન જરૂરી ચીજ વસ્તુઓ જેમાં દૂધ, દવા માટે દુકાન ખુલ્લી છે, તેઓને પણ સોશિયલ ડિસ્ટન્સ રાખવા પોલીસ દ્વારા એલાઉન્સ કરવામાં આવે છે ગાડીઓમાંથી. અને હાલમાં સંપૂર્ણ કર્ફ્યુની અમલવારી ચાલુ છે.
અત્યારે હાલમાં જે આ ઝુંડાલ ચોકડી જે રહી, જે રિંગ રોડ ચોકડી છે, ત્યાં કેવી રીતની ખાસ કરીને કામગીરી કરવામાં આવે છે?
કામગીરી કે જે માણસો જરૂરી કામ અર્થે અમદાવાદ શહેરમાં આવે છે, ખાસ કરી દવાખાને તેમજ ઓન ડ્યુટી કર્મચારીઓ, જે લોકોને પોતાનું I card check કરી અંદર જવા દે છે અને મેડિકલ ફાઇલ બતાવે છે કયા હોસ્પિટલ જવાનું છે, તેઓને ચેક કરવા. રેલવે સ્ટેશન જવાવાળા વ્યક્તિઓ જેની ટિકિટ બતાવે છે તો એ ગાડીઓને અમે જવા દઈએ છીએ.
અમદાવાદનો એન્ટ્રી ગેટ છે.
એન્ટ્રી ગેટ છે ચાંદખેડા પોલીસ સ્ટેશનના 2 એન્ટ્રી ગેટ છે, એક તપોવન સર્કલ છે અને ઝુંડાલ સર્કલ 2 છે. અમારી ચાંદખેડા પોલીસ એમાં અમદાવાદ શહેર પોલીસ મારફત પ્રજાને સંદેશો આપવામાં આવે છે કે કામ વગર બહાર નીકળવું નહીં અને કોરોના સંક્રમણથી બચવા માટે માસ્ક, સેનિટાઈઝનો ઉપયોગ.